મિત્રો, યુટ્યુબમાં તમારા વિડીયો અપલોડ થવાનું બંધ થઈ જાય અને તમે લાઈવ ના કરી શકતા હોય, મતલબ લાઈવ થવાનું પણ બંધ થઈ જાય, તો સમજી લેવાનું કે આપણી યુટ્યુબ ચેનલની અંદર કાંઈક મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે. હવે આપણી ચેનલની અંદર કઈ મોટી પ્રોબ્લેમ થઈ છે આપણને કઈ રીતે મિત્રો ખબર પડે છે કે આપણી ચેનલમાં આપણે શું ભૂલ કરી છે? વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો મિત્રો. તો ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે કે જેમને યુટ્યુબ ચેનલ કમ્પ્લીટ મોનોટાઈઝ હોય અથવા મોનોટાઈઝ ના હોય, રેગ્યુલર વિડીયો અપલોડ કરતા હોય ને વિડીયો અપલોડ થવાનું બંધ થઈ જાય, પોસ્ટ ના કરી શકતા હોય, કોમેન્ટ ના કરી શકતા હોય અથવા તમારી ચેનલની અંદર તમે લાઈવ પણ ના કરી શકતા હોય, તો સમજી લેવાનું કે આપણી ચેનલની અંદર કંઈક પ્રોબ્લેમ આવે છે. પણ કઈ પ્રોબ્લેમ આવી છે એ પ્રોબ્લેમ મિત્રો ક્યારે આવે છે એની આખી માહિતી તમારા માટે આ વિડીયોમાં લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને એનું સોલ્યુશન શું છે કે ફરીવાર આપણે વિડીયો અપલોડ કરી શકવાના છીએ કે નથી કરી શકવાના એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. બસ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો. હું છું તમારો ગુજરાતી, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એવી દરેક માહિતી લઈને હું તમારા માટે આવું છું અને જેટલી મારી પાસે નોલેજ છે એ જ મિત્રો વિડીયો બનાવવામાં આવે છે. તો અહીંયા સાઈડમાં હું તમને એક સ્ક્રીન દેખાડું છું કે મેલ દ્વારા. તો અહીંયા સાઈડમાં સ્ક્રીન, તો દાખલા તરીકે તમને એક મેલ આવેલો છે, જોઈ લો અહીંયા આ પ્રોબ્લેમ તમારી ચેનલમાં મિત્રો અહીંયા દેખાડે છે અને આ મેલ તમને જોવા મળશે. તો અહીંયા આપ જોઈ શકો છો મેલ છો Review And Take Action. તો આ ટાઈપનું એક ઓપ્શન તમને મળશે અને અહીંયા લખેલું છે કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક છે, બરોબર છે. હવે હવે મિત્રો એને રિમૂવ કઈ રીતે કરી શકાય? કારણ કે કોપીરાઇટ સ્ટ્રાઇક વિડીયોમાં તો તમે આવે જ છે, પણ મિત્રો આ જે છે ને કમ્યુનિટી સ્ટ્રાઇક છે, એટલે કે યુટ્યુબના વિરુદ્ધ તમે કોઈ પોસ્ટ કરી છે કે કોઈ વિડીયો અપલોડ કરી છે કે કંઈ લાઈવ કર્યું છે ત્યારે તમને આ પ્રોબ્લેમ આવે છે. હવે આપણે કઈ ભૂલ કરી છે એ તો આપણને મિત્રો ખાસ તમારા વગર કોઈને પણ ખબર હોય નહીં. સમજી લો કે મારી ચેનલની અંદર મેં વિડીયો કયો અપલોડ કર્યો છે, મતલબ કઈ પોસ્ટ કરી છે એ મને જ ખબર હોય અને એની અંદર મને કમ્યુનિટી સ્ટ્રાઇક મળી છે, તો મતલબ યુટ્યુબના વિરોધ છે વિડીયો, જે મતલબ યુટ્યુબ ખુદ એ વિડીયોની મતલબ તમને છે ને પરમિશન દેતું નથી ને એવા વિડીયો તમે અપલોડ કરો છો તો એ એક્શન તમારા વિડીયો ઉપર લેશે અને એની અસર આપણી યુટ્યુબ ચેનલ ઉપર પડે છે. એટલે કે તમે એની અંદર વિડીયો અપલોડ કરવાનું નથી કરી શકતા, બધું બંધ થઈ જશે. એમાંથી ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જે મિત્રો ટેન્શનમાં આવી જાય કે ચલો હવે વિડીયો અપલોડ થતી નથી તો હવે આ ચેનલમાં શું થશે. તો આ વિડીયોમાં મિત્રો ધ્યાન આપો, એનું પણ મિત્રો સોલ્યુશન પણ હોય છે, કારણ કે યુટ્યુબ છે ને દરેકને સમજે છે મિત્રો. એવું નથી કે એક વખત તમે ભૂલ કરો ને એટલે તમારી ચેનલને મિત્રો છે ને મતલબ ડિલીટ કરી નાખે, એવું ક્યારે પણ યુટ્યુબ ના કર્યા. તમે ઉપરા ઉપર ભૂલ કરો છો તમારી યુટ્યુબ ચેનલની અંદર તો સો ટકા તમારી ચેનલ મિત્રો ડિલીટ થઈ જશે, પણ એ પહેલાં યુટ્યુબ ખુદ તમને છે ને જાણ કરે છે, પછી જ તમારી યુટ્યુબ ચેનલને ડિલીટ કરે છે. હવે તમને મિત્રો તમારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાનું, લાઈવ કરવાનું, પોસ્ટ કરવાનું બધું બંધ કરી દીધું છે તો સમજી લેવાનું કે યુટ્યુબ કમ્યુનિટી સ્ટ્રાઇક તમને મળી છે. વિડીયોવાળી નહીં મિત્રો, વિડીયો દ્વારા જે કોઈની વિડીયો તમે લીધી છે તો એ વિડીયો મતલબ કોઈ વ્યક્તિએ તમને વિડીયો આપી એ વિડીયો ઉપર તમને સ્ટ્રાઇક નથી આવી. યુટ્યુબ વિરોધ વિડીયો એટલે કે યુટ્યુબના વિરોધ તમે વિડીયો અપલોડ કર્યો છે એને કહેવામાં આવે છે કમ્યુનિટી સ્ટ્રાઇક.
હવે મિત્રો સમજી લો કે તમને અહીંયા બે ઓપ્શન મિત્રો મળે છે. પહેલા નંબરની સ્ટ્રાઇકમાં યુટ્યુબ છે ને તમને માફ કરી દેશે, તો તમને પહેલા નંબરની સ્ટ્રાઇક તમે મેલ ચેક કરી લીધું, તમારે પણ આ પ્રોબ્લેમ બનેલી હશે. સ્ટ્રાઇક પહેલા નંબરની તમારે પહેલેથી એક આવેલી જ હશે. કઈ રીતે આવે છે અહીંયા હું મિત્રો અહીંયા આપણા મેલમાં જતો રહું છું અને તમને લાઈવ પ્રૂફ દેખાડું, જે મિત્રો મને પણ કમ્યુનિટી સ્ટ્રાઇક મળેલી છે. પણ એનું સોલ્યુશન કઈ રીતે થાય છે અને આપણે એ સોલ્યુશનમાંથી ક્યારે અને કઈ રીતે બહાર નીકળ્યા હતા, તો અહીંયા આપણને જે ટેક એક્શન મળેલી હતી એ હું તમને દેખાડી દઉં, જેથી તમને મિત્રો ખાસ ખબર પડે. તો હું અહીંયા ડેટા ઓન કરી લઉં છું, જેથી મિત્રો તમને ખબર પડે અને એનાથી બચવા માટે આપણે આગળ મિત્રો શું કરી શકવાના છે ને બધી માહિતી અહીંયા લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડવાનું છે. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, કારણ કે આપણે ભૂલ કરી છે તો એની સજા મિત્રો આપણને મળે છે. યુટ્યુબ મિત્રો એની પોલિસી અને જે કાયદા નિયમ નિયમના આધારે ચાલે છે, જેની અંદર ખોટું પણ ચાલતું નથી. તો અહીંયા આપણે હું તમને જે સ્ટ્રાઇક મને મળેલી છે એ સ્ટ્રાઇક તમને અહીંયા દેખાડી દઉં, જે કમ્યુનિટી યુટ્યુબ તરફથી આવેલી છે. તો અહીંયા ઘણા બધા જુઓ તો તમને આ ટાઈપની એક દેખાશે. જુઓ યુટ્યુબ રિમૂવ your content, તો આ કહેવામાં આવશે યુટ્યુબ કમ્યુનિટી સ્ટ્રાઇક કહેવામાં આવશે. જો એ જ પ્રોબ્લેમ તમને અહીંયા જોવા મળશે, આ ટાઈપની રિમૂવ your content લખેલું છે અને સાઈડમાં ક્લિક, આ બીજા નંબરની મને અહીંયા મિત્રો સ્ટ્રાઇક અહીંયા મળેલી છે. મતલબ આ પહેલા નંબરની મને જ્યારે સ્ટ્રાઇક મળી તો એની અંદર છે ને યુટ્યુબ ખુદ તમને છે ને માફ કરી દેશે, ચલો એક વખત તમારાથી ભૂલ થઈ ગઈ છે, તો એની અંદર આપણી ચેનલની અંદર કોઈ પણ મતલબ અસર પડતી નથી. પણ તમે બીજી વખત ભૂલ કરો છો તો તમને આઠ દિવસ માટે તમારી યુટ્યુબ ચેનલની અંદર તમે વિડીયો અપલોડ નથી કરી શકતા, લાઈવ નથી કરી શકતા, પોસ્ટ નથી કરી શકતા અને કોમેન્ટ પણ નથી કરી શકતા. જ્યારે આઠ દિવસ પૂરા થશે એટલે તમારે સમજી લેવાનું કે ઓટોમેટિકલી મિત્રો છે ને બધી જે પણ સિસ્ટમ તમારી જે રેગ્યુલર વ્યૂઅર્સ ચાલુ હતું એ રીતે ચાલુ થઈ જશે. બાકી આ પ્રોબ્લેમ મિત્રો આપણને ક્યારે આવે છે તમે ખુદ મિત્રો સમજી શકો છો. અહીંયા કમ્યુનિટી સ્ટ્રાઇક છે જે યુટ્યુબના વિરોધ છે, મતલબ તમે જે વિડીયો અપલોડ કરી છે એની અંદર ફોટો કે વિડીયો કોઈ એવી છે જે મિત્રો પબ્લિકમાં હાનિકારક માટે હોઈ શકે છે, એના માટે થઈને યુટ્યુબ એ વિડીયોને ડિલીટ કરે છે અને તમને તમારા વિડીયો ઉપર એટલે કે ચેનલ ઉપર એક્શન લેશે અને સ્ટ્રાઇક તમને આઠ દિવસની આપે છે કે તમે બીજી વખત આપણી આ ચેનલની અંદર ભૂલ ના કરો. તો આ માહિતી મિત્રો તમને કેવી લાગી? જો તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવી છે તો ટેન્શન લેવાની જરૂર નથી, પણ નેવું દિવસની અંદર મિત્રો ત્રણ આવે નહીં એની પણ તમારે ધ્યાન રાખવાની છે. જો નેવું દિવસની અંદર મિત્રો ત્રણ તમને આવે છે તો એની અંદર આપણી ચેનલની અંદર મોટામાં મોટી મિત્રો પ્રોબ્લેમ થઈ શકે છે. અને ત્રીજા નંબરની આવશે તો આઠની સોળ દિવસ તમારી ચેનલ બંધ રહેશે. એવી રીતે મિત્રો છે ને ધીરે ધીરે તમારે નેવું દિવસની જેમ બને વધારે સ્ટ્રાઇક આવે તો આપણી ચેનલ મિત્રો ડિલીટ થઈ જશે. એટલે યુટ્યુબ ચેનલ ડિલીટ કરતાં પહેલાં તમને છે ને આવી રીતે મિત્રો સ્ટ્રાઇક આપે છે, તમને સમજાવવાની કોશિશ કરે છે, પણ તમે ના સમજો તો તમારી ચેનલ ડિલીટ કરવામાં આવે છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મિત્રો મળી રહે.